નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આગામી 24 કલાક ગુજરાત માટે ભારે. ત્યારે વાત થશે ગુજરાતીઓને અમેરિકાના સપના બતાવતા એજન્ટો થયા છે ગાયબ. ત્યારે વાત થશે સલમાનની હત્યાના કાવતરાના કેસમાં બે લોકોને મળ્યા છે જામીન. આગળ વાત થશે વહેલી સવારે આવ્યો 7.6ની તીવ્રતાનો ભૂકંપ, સુનામીની ચેતવણી પણ આપવામાં આવી છે. ત્યારે વાત થશે વાપીમાં સેલવાસના દાદરાની કંપનીમાં આગ લાગી હતી, જેમાં ભીષણ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીશું. પ્રદૂષણ, મોંઘવારી અને ભ્રષ્ટાચાર સામે લડાઈ ચાલુ રહેશે તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે પ્રીતમના સ્ટુડિયોમાં થઈ છે મોટી ચોરી. આગળ વાત થશે વાતાવરણ કંઈક આવું રહેશે, હવેથી મોટી આગાહીઓ પણ સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કંઈક આવું. ત્યારે વાત થશે બ્રિમસ્ટેક યુથ સમિટનો પ્રારંભ કરાવતા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ જોવા મળી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે સૌરાષ્ટ્રના લોકોને મળશે મોટી ભેટ. ત્યારે વાત થશે મમતા બેનર્જીને ચેતવણી, 2026માં બંગાળનો વારો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપની ઐતિહાસિક જીત બાદ પશ્ચિમ બંગાળના ભાજપના નેતા શુભેન્દુ અધિકારીએ મમતા બેનર્જીને ચેતવણી આપતા કહ્યું છે કે હવે પછીનો વારો તમારો છે. બંગાળમાં પણ પરિવર્તનનો સમય આવી ગયો છે. તેમણે ચૂંટણી પંચ અને કેન્દ્ર સરકારને બંગાળમાં નિષ્પક્ષ ચૂંટણીઓ સુનિશ્ચિત કરવા અપીલ કરી છે, જેથી ટીએમસી સરકાર દ્વારા થતો પોલીસનો દુરુપયોગ અને ગેરરીતિ અટકાવી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના લોકોને મળી મોટી ભેટ. હીરાસરમાં બનેલ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું ટર્મિનલ ખુલ્લું મુકાયું. તેને કસ્ટમ વિભાગની મંજૂરી મળી ગઈ, જેનાથી હવે રાજકોટને ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળી જશે. જો કે આ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર હંગામી ટર્મિનલ શરૂ થઈને 1.75 વર્ષ પૂરા થઈ ગયા છે, છતાં હજુ સુધી અહીં કોઈ ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ કરવામાં આવી નહોતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિમસ્ટેક યુથ સમિટનો પ્રારંભ કરાવતા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેથી બિમસ્ટેક યુથ સમિટનો પ્રારંભ કેન્દ્રીય ખેલકૂદ અને યુવા કાર્યક્રમોના મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કરાવ્યો છે. Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economical Cooperation રાષ્ટ્રોના યુવાઓની આ 5 દિવસીય પ્રથમ સમિટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી યોજાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજી ગુજરાતમાં ઠંડી ગઈ નથી. આ વચ્ચે વાતાવરણમાં નવી વાત કરીએ તો ઠંડા પવનો સાથે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. બીજી તરફ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં ઠંડા પવનો સાથે વાદળછાયું વાતાવરણ રહેશે. તેમણે ફેબ્રુઆરીના અંતમાં માવઠું આવશે તેવી આગાહી પણ કરી છે. આમ ગુજરાતવાસીઓએ ફરીથી કમોસમી વરસાદનો માર સહન કરવો પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રીતમના સ્ટુડિયોમાં થઈ છે ચોરી. બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ફેમસ મ્યુઝિક ડાયરેક્ટર પ્રીતમની ઓફિસમાં ચોરીનો મામલો સામે આવ્યો છે. આ કેસમાં પોલીસે પ્રીતમના સ્ટુડિયોમાં કામ કરતા વ્યક્તિની શોધ કરી રહી છે. આ વ્યક્તિ પર પ્રીતમની ઓફિસમાંથી 40 લાખ રૂપિયા ભરેલા કન્ટેનર સાથે ફરાર થવાનો આરોપ છે. પ્રીતમની ઓફિસ પર તેના સ્ટુડિયોમાં જ છે. અહીં તે પોતાના બધા કામનું ધ્યાન રાખે છે. પોલીસ આ ઓફિસ બોયને શોધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે પ્રદૂષણ, મોંઘવારી, ભ્રષ્ટાચાર સામેની લડાઈ ચાલુ રહેશે. દિલ્હી ચૂંટણી પરિણામો પર રાહુલ ગાંધીએ કહ્યું છે કે અમે દિલ્હીના જનાદેશને નમ્રતાથી સ્વીકારીએ છીએ. રાજ્યના તમામ કોંગ્રેસના કાર્યકરોને તેમના સમર્પણ માટે અને તેમના સમર્થન માટે તમામ મતદારોનો હૃદયપૂર્વક આભાર. દિલ્હીની પ્રગતિ અને દિલ્હીવાસીઓના અધિકારો અને પ્રદૂષણ, મોંઘવારી અને ભ્રષ્ટાચાર સામે આ લડાઈ ચાલુ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાપીમાં સેલવાસના દાદરાની કંપનીમાં લાગી છે ભીષણ આગ. વાપીના સેલવાસના દાદરા ખાતે આવેલી કંપનીમાં શનિવારની મોડી સાંજે ભયાનક આગ લાગી હતી, જેમાં દોડધામ મચી ગઈ હતી. જોકે કંપનીના કર્મચારીઓ આગ લાગતા બહાર નીકળી જતા આબાદ બચાવ થયો છે. સમગ્ર ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ભીષણ આગને કાબૂમાં લેવા કવાયત હાથ ધરાઈ હતી, જ્યારે પોલીસની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી સવારે આવ્યો 7.6ની તીવ્રતાનો ભૂકંપ, સુનામીની ચેતવણી. કૈમેન ટાપુઓના દક્ષિણ પશ્ચિમ કેરેબિયન ક્ષેત્રમાં ભૂકંપના આંચકાથી લોકો હચમચી ગયા. આ ભૂકંપની તીવ્રતા 7.6ની માપવામાં આવી હતી. યુનાઇટેડ સ્ટેટ ભૂસ્તર શાસ્ત્રીના સર્વે અનુસાર અસરગ્રસ્ત વિસ્તારો કોલંબિયા, કોસ્ટારિકા, હોન્ડુરાસ, નિકારાગુઆ અને ક્યુબા છે. કેરેબિયન સમુદ્ર અને ઉત્તરી હોન્ડુરાસ સામે સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. હાલમાં કોઈ નુકસાન થવાના અહેવાલ નથી મળી રહ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાનની હત્યાના કાવતરાના કેસમાં બે લોકોને મળ્યા છે જામીન. સલમાન ખાનની હત્યાનું કાવતરું ઘડનારાઓને બોમ્બે હાઈકોર્ટે જામીન આપ્યા છે. ગૌરવ ભાટિયા ઉર્ફે સંદીપ બિશ્નોઈ અને વાસ્પી મહમૂદ ખાન ઉર્ફે વસીમ ચિકનાનાને જામીન અપાયા છે. ન્યાયાધીશ NR બોર્ડ કોર્ટની બેન્ચે તેમને જામીન અરજી સ્વીકારી લીધી છે. નવી મુંબઈ પોલીસ પ્રમાણે આ બંને સલમાન ખાનના પનવેલ સ્થિત ફાર્મ હાઉસ, બાંદ્રા સ્થિત તેના ઘર અને તેના શૂટિંગ સ્થળોની રેકી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓને અમેરિકાના સપના બતાવતા એજન્ટો થયા છે ગાયબ. અમેરિકામાં ગુજરાતમાંથી ગેર થયેલા ગેરકાયદેસર ગુજરાતીઓ બાદ હવે તેમના એજન્ટોને શોધવા માટે સરકાર તપાસ કરી રહી છે. એજન્ટોના નેટવર્કને શોધવા માટેનો તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. કબૂતરબાજીના નેટવર્કમાં કોણ કોણ સંડોવાયેલું છે તે માટે તપાસ એજન્સી મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, મુંબઈ, દિલ્હીના એજન્ટોને શોધી રહી છે. કુલ 15થી વધુ એજન્ટોના નેટવર્કની તપાસ પણ કરાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 24 કલાક માટે ભારે. હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થતાં ઠંડી ઘટશે. અમદાવાદમાં 15 ડિગ્રી, ગાંધીનગરમાં 14.2 ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. આગામી 24 કલાકમાં અમદાવાદનું તાપમાન વધીને 16 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. તેમજ હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના વિસ્તારો પર જુદું જુદું એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં જોરદાર પવન સાથે અનેક વિસ્તારોમાં વાતાવરણમાં ફેરફારો પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.